નવી હવારના રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. આજે વાગ્યા છે 8, કારણ કે આજે છે આપણે હોલિડેઝ એટલે કે રજાનો દિવસ. તો આજે થોડુંક મોડું થઈ ગયું છે જાગવામાં ને એમાં બધે. અને અહીંયા અમારે હવે પ્રજ્ઞા પણ થોડીક અટવાઈ ગઈ છે, કારણ કે અમારા બેન બા છે ને કંઈ નક્કી નથી રહેતું ક્યારે ભાવ કે ને એનું. એટલે એમનો અધૂરો નાસ્તો અહીંયા પડ્યો છે. હજી જો નાસ્તો કરવા બેઠી હતી ને ત્યાં અમારે બેન બા ચાલુ થઈ ગયા, એટલે પાછું ઊભું થઈને જવું પડ્યું. તો હવે કે હાલો આપણે બંને સાથે નાસ્તો કરી લઈએ. તો અહીંયા ચા ગરમ મુકાઈ ગયો છે આપણો ઓલરેડી. અને બાકી તો બસ આપને આ થઈ ગયું હતું રેડી, થોડુંક આમ શરદી ઉધરસ ને એમાં પણ પાછું હવે ખબર નહીં. હવે મારે તમને લોકોને પૂછવું છે કે જે આપણે લીલું નારિયેલ આવે એટલે ત્રોફા, એની મલાઈ ખાઈએ તો એ નડે કે ના નડે? કારણ કે ગઈકાલે વળી મેં કીધું ચલો ને શરીરમાં થોડુંક સુસ્તી જેવું લાગે છે ને તો નારિયેલ પાણી પીવું અને સાથે મલાઈ ખાવ. તો મલાઈ ખાધી છે કાલે, ગઈકાલે, અને આખો દિવસ બીજું કાંઈ આપણે ઠંડુ કે એવું કંઈ ખાધું નથી, છાશ એ નથી પીધી કે નથી ઠંડુ કોલ્ડ ડ્રિંક્સ કે એવું કંઈ પીધું. તો અત્યારમાં પાછું આપણું ગળું ને બધું જામ થઈ ગયું છે. એટલે પ્રજ્ઞાનું કહેવાનું એવું છે કે ભાઈ મલાઈ તો એ કે ગરમ હોય કે એનાથી ન થાય. એટલે મેં તો પછી મેં ગઈકાલે તો બીજું કંઈ ખાધું નથી ને જ્યારે વેરાવળ ગયો ત્યારે પણ હેલ્મેટ પહેર્યો હતો, રિટર્ન આવ્યો ત્યારે હેલ્મેટ પહેર્યો હતો, છતાં પણ આ પોઝિશન થઈ છે આપણી અત્યારે. તો હવે તમે બધા લોકોએ કહેવાનું છે ને. બાકી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું
હાલે છે ગાડી અમારી ધીમે ધીમે
કેવી? ધીમે ધીમે. ઓકે.
રજા હોય એટલે બધું મોડું મોડું હાલે ને, મોડું મોડું હાલ્યું જાય છે.
હજી આમ તો જો કે આપણે ચા પાણી નાસ્તો ને બધું કરીને કમ્પ્લીટ થયા છીએ અને વાગ્યા છે લગભગ 8:30 કે 8:45 નો સમય. અહીંયા અમારે રસોઈની તૈયારીઓ થઈ ગઈ છે ચાલુ. રસોઈમાં શું છે?
ચોળાનું શાક, દાળ ભાત, બટેકાનું શાક ને રોટલી.
ચોળાનું શાક ને બટાટાનું શાક.
તમારા તો ચોળાનું, મારા તો બટેકાનું, દાળ ભાત રોટલી.
તો બેનું એક જ એવું તો બટાટાનું
તો ચોળા ખરાબ થઈ જાય, તમારે ચોળાનું શાક ખાવું તો એટલે ચોળાનો સંભારો.
એવું છે, કઈ વાંધો નહીં. સારું હાલો, તો હવે એ અડધી પડધી રસોઈ તો લગભગ આપણી અહીંયા તૈયાર થઈ જ ગઈ છે, કારણ કે અહીંયા ભાત બફાઈ નહીં, દાળ છે, સોરી, ભાત કઈ ગયા? ભાત તો હજી આમાં છે, બાફવાના બાકી છે ને.
હા, બસ એ દાળનું કુકર ખાલી થાય ને એટલે એમાં બાફવાના છે.
હા, ઓકે. ને આપણે હવે જવાનું છે ટુ વ્હીલર ને સર્વિસનો સમય આવી ગયો, તો કીધું સર્વિસમાં આપતા આવીએ. આજે છે રજાનો દિવસ, તો મેળે મેળ આપણો બેસી ગયો છે, તો ફટાફટથી આપણે ગાડી મૂકીને આવતા રહીએ અને પછી જોઈએ છે કે બપોર પછી પાછું ક્યારે લેવાનું કહે છે. અને આજ તો પ્લાન તો કંઈક એવો છે કે નારિયેલ આંબા જવું છે, જો કોઈની વાડીએ હોય ને તો કયો તમે. હે હું ઝાડ પાડવા જાવી છે, વિચાર તો એવો જ છે, કારણ કે આપણે પેલું પૂછ્યું હતું કે ભાઈ નંબર માંગ્યા હતા, પણ નંબર લગભગ એ લોકોએ વિડીયો નહીં જોયો એટલે ઇન્સ્ટાગ્રામમાં કે ક્યાંય શેર નથી કર્યા.
ઢાળ પાડવા, ઢાળ પાડવા.
તો કંઈ નહીં, જ્યારે પણ એ વિડીયો જોવે ત્યારે તમે એ શેર કરી દેજો નંબર. બાકી આજે હવે આપણે કંઈક છે ને નારિયેલનું જુગાડ કરતા આવીએ ગમે ત્યાંથી તાજે તાજા. એમ તો જો કે આપણે આ લઈ આવ્યા હતા અહીંયા ગળુથી, એ પણ મસ્ત મજાના છે લોટણીયા નારિયેલ, એકદમ ફૂલ પાણીવાળા છે. પણ એ નારિયેલ પીને જ આપણું છે ને ગળું બળું બધું જામ થઈ ગયું છે. આપણા માટે નહીં પણ પ્રજ્ઞા માટે કીધું નારિયેલ લેતા આવીએ ગમે ત્યાંથી આજે. કેમ
યસ, જોઈએ, ટ્રાય કરીએ. અત્યારમાં તો પેલા રસોઈમાં કોન્ફરન્સ કરું.
એ
કોન્ફરન્સ હું બોલું છું ખબર નહીં મને.
કોન્સન્ટ્રેશન.
હા, કેમ કે પછી સિયાબેન જાગી ગયા ને તમારી રસોઈ તો અહીંયા ત્યાં જ રહેવાની છે.
સવારના સવારના આપણે રસોડામાં રસોડામાં કદાચ આટો મારીએ, કારણ કે આ ત્રીજી ક્લિપ એવી છે કે રસોડામાંથી તમારી સાથે રૂબરૂ થાઉં છું. પણ કંઈ નહીં, અહીંયા મુકાઈ ગયો છે આપણે 10 વાગ્યાનો ચા અને ગાડી જે સર્વિસમાં મૂકવાની હતી એ મૂકતો આવ્યો છું. અને બસ હવે પાછું આપણે જવાનું છે ગામમાં, કારણ કે સિયાબેનના ડાયપર્સ ને એ બધું લેવાનું બાકી છે. તો એ આજે રજાનો દિવસ છે તો કીધું ચલો એ બધું લેતો આવો, એટલે પછી કંઈ પ્રજ્ઞાને ઉપાધિ નહીં. તો હવે ચા પાણી થઈ જાય, પીવાઈ જાય, એટલે સીધા આપણે નીકળી જઈએ ગામમાં. અને બાકી રસોઈ હવે બની ગઈ છે અહીંયા આપણી, ખાલી રોટલી જ બાકી છે. બાકી દાળ ભાત શાક સંભારા બધું કમ્પ્લીટ કરી દીધું છે સવાર સવારમાં. સિયાબેન સુતા હતા ને ત્યાં સુધીમાં. વાગ્યા કેટલા જો? 11:30.
કૃષ્ણ ઉતરે.
અને બસ આપણે હવે ખાવા પીવાનો ટાઈમ થઈ ગયો છે આજે થોડોક વહેલો. અને આ માણસને મારે ગણવું કેવું જોઈ લ્યો, કઈ ગયું આ શ્રીખંડનો ડબ્બો. મને શરદી છે ને ત્યાં જ એના હેમ્બ્રો કે ફ્રીઝરમાં કે દિવસનો પડ્યો છે ને, તો કે આજે ચાલો હું ખાવ.
આ તમારે ડુંગળી આવડી થઈ મોટી કાઢું.
કાંઈક ના હજી એક લીલી ડુંગળી તો હારી શરદીમાં એવું કહેતા હોય બધા.
હા, તો ખાઓ, મોટો ખાઓ.
ખૂબ મંડો ખાવા તું એમ નહીં, એમ નહીં. આ તને આ શું કહું મારે તને શું કેવું બીજું તો?
એ તમે જે કેવું હોય ને કયો, તમે વાતો કરો, મારે વાતો કરવાની નવરાઈ નથી, મારે ખાવું છે. ભૂખ લાગી ગઈ ને પછી ખબર છે ને અહીં હોય કેમ કર્યું હતું.
આ તો ખાઈ લે બીજું શું. જોયું તમે બપોરે ખાવામાં હડક ભડક હડક ભડક કરીને ઝડપથી ખાવામાં 11:30 કે લગભગ 11:45 નો સમય થયો હતો ને ખાવા પીવા બેહાડી દીધા હતા. એવા ટાણામાં તો હજી આપણે ઓફિસે હોય ને તો ચાનો ટાઈમ થતો હોય, 12 વાગે ચા વાગે આ ચાનો ટાઈમ હોય, એની જગ્યાએ 11:45 વાગ્યામાં જમાડી લીધા છે આપના. અને હવે અત્યારે જઈએ છીએ સિયાબેનને લઈને આપણે ગોલાધર, કારણ કે પેલા ચણા આવ્યા છે ને આપણા સિયાબેનના, તો હવે એ કે ચણાની દાળ કરી નાખીએ. એટલા બધા ચણા તો કે દિવસે ખવાઈ રહ્યા નક્કી નહીં, કે એના કરતા ચણાની દાળ કરી અને પછી લોટ ડરાવ્યા રાખીશું ને કંઈક ને કંઈક ચણાનો લોટ આપણા બ્લડમાં ઉમેરા રાખીશું. તો એના હાટું હવે જઈએ છીએ. કીધું આજે રજાનો મોકો પણ છે અને સાથે સાથે કામ પણ છે આપણું, તો એ પતી જાય. અને બીજી વાત એ કે આપણે ત્યાં મંદિરે નારિયેલિયું છે વધારે, તો કીધું જો નારિયેલીમાં નારિયેલ હોય ને તો નારિયેલ પણ લેતા આવીએ તો મજા આવે પીવામાં.
પરિક્રમાનો ટ્રાફિક હોય એવું કંઈ લાગતું નથી, નકર તો આ રોડે એટલા વાહનો હોય, પણ પરિક્રમા કહીએ ને એમ વહેલી પૂરી થઈ ગઈ છે, એમના હિસાબે આ ટ્રાફિક નથી. બાકી અત્યારે આજે આમ જોવા જઈએ તો ઓફિશિયલ છેલ્લો દિવસ છે, તો આજે પબ્લિક બધું નીકળતું હોય બહાર. એની જગ્યાએ મજેવડી ગેટે કે ત્યાં ક્યાંય એટલું ટ્રાફિક નથી. અને આવી ગયું છે અહીંયા દાદા ભગવાનનું ત્રિમંદિર. તો આ મંદિરે કેટલા લોકોએ મુલાકાત લીધી છે ને તમારે કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. આમ તો જો કે આપણે બહુ ઝાઝા આગળ નીકળી ગયા. અહીંયા પાછળ આપણે મજેવડી અને ગલિયાવાડાની વચ્ચે જે મઢી આવે ને મઢીએથી આપણે મીઠો લીમડો લેવાનો હતો. આગળ નીકળી ગયા પછી પ્રજ્ઞા યાદ કરાવ્યું, તો હવે ગાડી આપણે પાછળ હટાવી નથી અને ત્યાં ત્યાં સ્ટોપ કરી દીધું ને કીધું હાલો હવે આપણે પહેલાં હાલીને લીમડો લેતા આવીએ, કારણ કે રિટર્ન કદાચ નીકળીએ ત્યારે મોડું થઈ જાય, તો પછી સાંજના સમયે આપણે વૃક્ષ હોય એ ના તોડાય એમના હિસાબે. તો ફટાફટ આપણે હવે લીમડોને બધું લઈ લઈએ અહીંયાથી. ગોલાધર મંદિરે પણ આપણે પહોંચીએ એવા ઘંટલો પણ મળી ગયો, ચણા પણ આપણા રેડી છે. પણ થયું છે અત્યારે પ્રોબ્લેમ કંઈક એવો કે ચણાને આપણે તડકે તપાવ્યો હતો ખરા, પછી યુરિયાની કોથળીમાં એમને પેક કરીને મૂકી દીધા હતા. કીધું ભેજ એમને આપણે નહીં પકડે, પ્લાસ્ટિકની કોથળીની અંદર પેક કરીને રાખ્યા છીએ ને તો. પણ અહીં આવીને જોયું તો પાછો ઘાર જેવા થઈ ગયા, એટલે કે આમ ભેજ લાગી ગયો છે ચણાને. એટલે અત્યારે હવે પાછા આપણે એમને તડકે કીધું ઘડીક વાર ખખડી જઈને ત્યાં સુધી તપાવી દઈએ અને પછી ભેળવાનું કામ આપણે આદરીએ. બાકી જો અહીંયા બધું તૈયાર કરી લીધું છે આપણે, પણ નહીં થાય અત્યારે. હવે તડકે પહેલાં એને તપાવવાની વ્યવસ્થા કરી નાખીએ, ત્યાં સુધીમાં સિયાબેનને સૂળ આવી જાય પ્રજ્ઞા. ચણાને લઈ આવ્યા છીએ આપણે અહીંયા ધાબા ઉપર, કીધું ચાલો તપી જઈને. સુરજ નારાયણ હજી છે અહીંયા ઉપર, આપણે નારિયેળીની આડા ઊભા છીએ એટલે તડકો ન લાગે. બાકી 33 ડિગ્રી તાપમાન છે, તો બસ ખખડી જાય એવા થઈ જાય એટલે આપણું કામ થઈ જાય.
ચલો, ઘંટુડો ને બધું તો મળી ગયું, બધું રાખી દીધું જગ્યા કરીને. અને ભેળવાનો પ્લાન હતો પણ ચણા તપાવવા પડે એમ હતા, એટલે આગળ સાહેબજીએ કીધું કે નથી કીધું નથી ખબર, પણ ચણા આપણે અહીંયા માતાજીના મંદિરમાં ઉપર રાખ્યા છે તપવવા માટે. એટલે મેં કીધું અત્યારે તપી જાય ને થોડીક વાર તડકો ખાઈ જાય ને તો ભલે ઘારવાળા થઈ ગયા છે, ગવાઈ ગયા છે, કેમ કે પેકેટ આપણે ખોલી નાખ્યા હતા અને એવી કંઈ ખબર ન હોય આપણે. અને સારું થયું આપણે આવ્યા હતા, તડકો જતો રહ્યો ચણામાંથી ઉપર રહી. તો જોઈએ કેવા કર્યા છે. અને જૂના ચણા છે એટલે લગભગ મે બી વાંધો નહીં આવે એવી આશા છે મને. એમ ઘર ન ઉડે ને 10-15 મિનિટમાં, પણ કંઈ વાંધો નહીં, ધીમે ધીમે ચાલુ કરું ભેળવાનું ને ત્યારે પૂરું નહીં થાય. ચણા છે ઝાઝા અને ટાઈમ છે થોડો, એવું કંઈક છે. થોડાક ભરતી જાવ તો પહેલાં મને બાકીના આ બાજુ ખસેડી લો.
તપાવ્યા પછી હાલે જ તારું આ ગાડું.
ધીમે ધીમે હાલે છે તો બીજા તપી જાય, ધીમે ધીમે હાલે છે ત્યાં બીજા તપી જાય.
હા,
હજી નાખ્યા છે ને
એવું આવી કંઈક દાળ બને છે, હજી આમાં આખા હે અને ચારવા પડશે તઈ હાલશે આપણું આ ગાડું, બાકી નહીં હાલે આમાં કંઈ. પણ કેટલો ઘા કરતો આ કે હો ભાઈ, ઘી ઓગારે હવે.
કર્યું જ છે, નથી કર્યું એવું થોડું છે, પહેલી વાર થોડા કરીએ છીએ.
આમ તો જો ફૂલ સ્પીડમાં જાય, ઘર ઘર. આખરે અમારે સિયાબેન ને પછી હોળીયામાં જ આ કરાવવા પીડા.
હા, કે નીંદર પછી જાય ગઈ ને 2-3 વરકાસની અંદર છે ને હુઈ ગઈ હતી ઘરે લઈને, પછી ગાડી હુઈ ગઈ, મજોડી પડી. પછી અહીંયા આવ્યો એટલે ઉઠવું પડ્યું, એટલે એની કાચીની અંદર થઈ ને એટલે ચોરાણી, એટલે ન મજા આવી ગઈ.
હજી આવડું એક તપેલું થાય એમ છે, એટલા ચણા છે. અને વાગ્યા છે અત્યારે ઓલરેડી 4:15. અને અહીંયા અમારે સિયાબેન ને છે ને આ રમાબેન વાળું રમકડું સારું કામ કરી જાય છે. કથળે એટલે આ બતાવી દે ને ચાલુ કરી દે ને એટલે રમે રાખે છે, વાંધો નથી.
આ છેલ્લા ઓપ્શનમાં એને રાખવાનું,
છેલ્લો ઓપ્શન એ અમારે રાખવાનો હોય છે. એની પહેલા જેટલા પણ રમકડા હોય એ બધે રમકડાથી રમાડી લેવાની ને છેલ્લે એનાથી મેળ ન આવે એટલે અમારે ફાઇનલી આ રમકડાથી તો મેળ આવી જ જાય એમનો. જો
પછી તેડીને ફરવાનું, એનાથી ન આવે તો.
તો કઈ નહીં. હવે આ શું કહેવાય, આપણે આટલી ચાયરી હતી પણ ત્યાં સિયાબેન જાગી ગયા એટલે હવે પાછું આપણે એમને રમાડવામાં લાગી ગયા છીએ. હવે આટલું આ જે દાળ છે હવે એમને ચારવાનો તો આજે લગભગ મોકો નહીં મળે. મળશે?
નહીં, જો મળશે પુગાઈ જાય બધું કરવામાં. સિયા નાની છે ને આરો એટલે ન કરવા દે. પુગાઈ જાય તો કરી નાખશું, નહીં પુગાય તો પછી અધૂરું છોડીને પાછા આવશું, તે દિવસે પૂરું કરી જાશું, જે દિવસે આવીએ એ દિવસે.
વાગ્યા છે અત્યારે 5:45 અને બસ ઠંડીનો દોર ચાલુ થઈ ગયો છે, કારણ કે સિટી કરતાં ગામડામાં ઠંડીનો ચમકારો વહેલો દેખાતો હોય છે ને ઠંડીમાં ને ઠંડીમાં અવાજ આપણો પાછો બેસી ગયો છે, કારણ કે જુનાગઢની કમ્પેરમાં અહીંયા ગોલાધરમાં વાતાવરણ છે ને એકદમ વધારે ઠંડુ લાગ્યું મને. અને નીચે પાછી પેલી લાદીને બધું નાખેલું જ ને એકદમ ઠંડુ એવું ટાઢું બોર છે, પગમાં મોજા નથી પહેર્યા એમના હિસાબે પાછું ગળું આપણું જલાઈ ગયું છે. પણ કંઈ વાંધો નહીં, મસ્ત મજાનું વાતાવરણ છે ને આ વાતાવરણમાં કંઈક પ્રોગ્રામ કર્યો હોય ને તો જોરદાર જમાવટ આવી જાય એવી વાત છે. અને અત્યારે હવે આપણે જઈએ છીએ ગૌશાળા તરફ. કીધું ગાયો શું કરે છે જોતા આવીએ આપણે. હમણાં કેટલા દિવસથી આપણે ગૌશાળાની મુલાકાત નથી કરી અને તમને લોકોને પણ નથી કરાવી, તો કીધું ચલો આજે મોકો મળ્યો જ છે આપને, તો ગૌશાળાની પણ મુલાકાત તમારા લોકો સાથે શેર કરી જ દઈએ. અને બાકી તો અત્યારે કંઈક આવો નજારો છે અહીંયા, મસ્ત મજાનો સંધ્યા, આપણે શું કહેવાય, સુરત દાદા એમની ઘરે પાછા જાય છે અને ચાંદા મામા પાછા નીકળશે હમણાં થોડીક ક્ષણોમાં. તો ચલો પેલા ફટાફટથી આપણે ગાયો પાસે મુલાકાત કરતા આવીએ અને શું કરે છે એ જોતા આવીએ અને પછી આગળ પાછી આપણે બીજી વાતોચીતો કરીએ. તો મસ્ત મજાની બધી ગાયો અત્યારે ખાઈ રહી છે એવું છે. ઓહો, જોવે છે જો. અને નીચે અહીંયા પેલા ગાદલા રાખેલા છે, એ ડેલીને માટે સાફ કરવામાં આવે છે, કારણ કે એમને નીચે પેલી કાંકરિયું કે એવું કંઈ લાગે નહીં ને, એમના હિસાબે એ ગાદલાની સુવિધા કરવામાં આવેલી છે. અને બીજું તો શું, હજી એક વાત મારે શેર કરવી હતી તો ભૂલાઈ જાય. હા, યાદ આવ્યું, આપણે આવ્યા હતા નારિયેલ લેવા માટે, પણ અત્યારે નારિયેલીમાં જોઈએ તો એક પણ નારિયેલીમાં નારિયેલ કંઈ જોવા નથી મળતા. લાગે છે કે કોક ઉતારી ગયું લાગે છે. કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે આવીશું ત્યારે હજી નાના નાના નારિયેલ છે એ મોટા થઈ જશે ત્યારે આપણે લઈ જઈશું. બાકી તો આપણે વેરાવળ જિંદાબાદ છે, કારણ કે વેરાવળ તો આપણે નારિયેલનો ગઢ ગણાય છે.
વાગી ગયા છે અત્યારે 9:45 અને બસ હજી આપણે ગોલાધરથી ઘરે પહોંચ્યા છીએ. અને અહીંયા છે આપણે દૂધ, અને દૂધની અંદર જે આ દેખાય છે એ છે આપણું જાયફળ. હવે જાયફળનો કંઈક આ કરવાની થઈ છે ટુસકો, હવે ખબર નથી કે હું ટુસકો હોય એનો.
તો એ છે કે જાયફળ વલોવેલું પીવડાવીએ ને તો એમનાથી ઊંઘ કરે એવું કીધું. તમે કીધું લાવો એ ટ્રાય કરી જોઈએ.
ઓકે, પણ હવે આખી રીત તમને નથી ખબર, પણ અત્યારે દૂધમાં જાયફળ નાખીને ઉકાળીએ છીએ અને દૂધ
આખી રીત નથી ખબર, એટલે ઉકળે એટલે ઉકાળવાનું નથી, એટલે ગરમ જ કરવાનું, ગરમ થઈ જાય એટલે મેળવી દેવાનું, એટલે દહીં થઈ ગયું, દહીંમાં જાયફળ ગયું, પછી નીચે પાછું છાશમાં નાખવાનું, એટલે વલોવાઈ ગયું, વલોવાઈ ગયું, પછી પાછું એને ઘીમાં નાખવાનું, માખણ કાઢી એમાં ગરમ કરવાનું,
પછી એમને તો છાશમાં બોલો તો જાયફળ ફાટી નહીં ગઈ એવું છે.
જીરીક રાખીને પછી લઈ લેવાનું.
કંઈ નહીં, તો હવે તમને લોકોને પાકી રીત ખબર હોય તો તમે નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ કરી દેજો ને બાકી તો હમણાં આપણે મળીએ છીએ પાછા થોડીક વારમાં. થોડોક હું ફ્રેશ થઈ જાઉં ને પછી મસ્ત મજાના સુવિચાર સાથે ને પછી આપણે આ બ્લોગનો અહીંયા પૂર્ણાહુતિ કરીએ છીએ. રેડી? આપણે જે કામ માટે ગયા હતા એ કામ તો પૂરું નથી થયું, અધૂરું રહ્યું છે. કામ અધૂરું મૂકીને આવતા રહ્યા છીએ, કારણ કે ટાઈમ પણ આપણો બહુ જતો રહ્યો હતો ને પછી વચ્ચે પાછા શ્રેયાબેન પણ થોડી વારે ને થોડી વારે એમનું પેલું રોવાનું ને બધું ચાલુ થઈ જતું હતું, એટલે એમના હિસાબે આપણે ચણા દાળનું જે કામ હતું એ કામ પૂરું નથી થયું. તો જોઈએ છે પાછો મોકો ક્યારે મળે છે ત્યાં જવાનું, તો ત્યારે પાછું જે અધૂરું કામ છે એ અધૂરું કામ આપણે પૂરું કરીને લેતા આવશું ચણા દાળ અહીંયા ઘરે. અને બાકી હવે સમય થયો છે આપણો વ્લોગ પૂરો કરવાનો. તો જતાં જતાં મેં તમને લોકોને કીધું હતું કે મસ્ત મજાનો સુવિચાર તમારા લોકો સાથે આપણે શેર કરીશું, તો બસ એ સુવિચાર શેર કરીને પછી જ આપણે આ વ્લોગને અહીંયા પૂર્ણાહુતિ જાહેર કરીએ. તો સુવિચાર કંઈક એવો છે, જ્યારે પણ કોઈ વ્યક્તિ તમારું ખરાબ કરે ને ત્યારે તેનો બદલો લેવાનો તમે ઈચ્છા ન રાખતા. શું કામ ખબર છે સાહેબ? કારણ કે ઝાડ પર જે ફળ એકદમ પાકી ગયું હોય ને એ પછી બગડી જાય છે, વધારે સમય એમને પાકેલું ને પાકેલું રહે તો, અને પાકેલું ફળ જે બગડી ગયું હોય ને આપમેળે ખરી પડતું હોય છે. તો બસ એવું જ કંઈક સંસારનો પણ નિયમ છે, કુદરતનો પણ નિયમ છે. જે તમારું ખરાબ ઈચ્છે એમનું ભવિષ્યમાં ક્યારેક સમય આવશે ત્યારે એમનું ખરાબ થવાનું છે, એટલે આપણે કંઈ બદલો લેવાની કે એવી ઈચ્છા ન રાખવી જોઈએ. તો હવે મળીશું આપણે આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બબાઈ, ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.